RAJKOT ભાવનગર હાઈવે જે આટકોટ સુધી અત્યંત ખરાબ હાલતમાં હોય, ખાસ કરીને આટકોટ સુધી મસમોટા હાઈવે પર ખાડા પડી ગયા હોય, જે બે વર્ષથી વાહન ચલાવવું પણ વાહન ચાલકો માટે મુશ્કેલ બન્યું છે. દર્દીઓને લઈ જવા એમ્બ્યુલન્સને પણ મુશ્કેલી પડે છે. હાઈવે પર ઠેર ઠેર ખાડા પડી ગયા હોય ત્યારે વાહનને પણ નુકસાની થતી હોય, જેને લઈને ત્રંબા તાલુકા પંચાયતના સભ્ય નિશિત ખૂંટ આટકોટની મુલાકાત કરી તેમણે જણાવ્યું હતું કે તેમણે કલેક્ટરને પણ આવેદન આપી રજૂઆત કરી છે. આગામી એક મહિનામાં પ્રશ્નનું યોગ્ય નિરાકરણ કરવામાં ન આવે રાજકોટથી આટકોટ સુધી પદયાત્રા અને જરૂર પડે તો રોડ રોકો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. અવારનવાર અજાણ્યા વાહન રસ્તા પર અચાનક ખાડાના કારણે એક્સિડન્ટના શિકાર બને છે. છેલ્લા બે વર્ષથી વારંવાર રજૂઆત કરવા છતાં એક જ જવાબ મળે છે કે RAJKOT ભાવનગર હાઈવે રિફેન્સિંગ કામનું ટેન્ડર પ્રક્રિયામાં છે. આવા જવાબ છેલ્લા બે વર્ષથી સાંભળતા આવ્યા છીએ, છતાં પણ હજુ સુધી આનું કોઈ જ નિરાકરણ કર્યું નથી.
તાલુકા પંચાયત સદસ્ય, RAJKOT કસ્તુરબા ધામ. ગત રોજ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ અમે કલેક્ટર શ્રીને સૌરાષ્ટ્રના અતિ મહત્વ ગણાતા એવા RAJKOT ભાવનગર હાઈવે કે જે અત્યંત ખરાબ હાલતમાં છે, તમારે રાજકોટથી આટકોટ સુધી તો સંપૂર્ણ ખાડા રાજ જ હોય એવું લાગે છે, બરોબર. અને છેલ્લા બે વર્ષમાં રજૂઆત કરવા છતાં સરકાર દ્વારા યોગ્ય નિરાકરણ કરવામાં આવેલ નથી અને છેલ્લા પાંચ વર્ષ થયા જે રીસર્ફેસિંગનું કાર્ય થવું જોઈએ કામ એ પણ થયું નથી. અને છેલ્લા બે વર્ષમાં એક્સિડન્ટના અત્યંત વધારા થયા છે, નાની મોટી લોકોને ઈજા થઈ છે અને છતાંય સરકાર શ્રી દંડમાં પડી છે. તમે હેલ્મેટ નથી પહેર્યું, તમે સીટ બેલ્ટ નથી બાંધ્યો, તો તમારી જવાબદારી આ ખાડા બુરવાની પણ આવે છે. જો હવે આ મહિના દિવસની અંદર ખાડા બુરવામાં નહીં આવે અને રીસર્ફેસિંગનું કાર્ય કામ ચાલુ કરવામાં નહીં આવે તો પદયાત્રાથી માંડીને રસ્તા રોકો સુધીનું અમે સરકારશ્રીને આંદોલન કરવા તૈયાર છીએ. સરકારશ્રી સામે યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો, અને આમાં કોઈ પણ કઈ થશે એની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે.
મારું નામ વિનોદભાઈ ઝાપડિયા, જસદણ તાલુકા મહામંત્રી. RAJKOT આટકોટ રોડ બહુ જ મોટા ખાડા પડી ગયા છે, રસ્તો હાવ બેકાર થઈ ગયો છે. આસીન દર્દીને RAJKOT લઈ જવા હોય તો બે કલાક થાય છે, કલાકનો રસ્તો છે તો બે કલાક થાય છે. તો કઈ દર્દીને કઈ થઈ જાય રસ્તામાં તો જવાબદારી કોણ લે છે? જલ્દી તકે આ રોડ ચાલુ થઈ જાય, સારો બનાવવામાં આવે ને બનાવવામાં આવ્યો, ખાડા બુરવામાં આવ્યા, નકર બમ જેવા બનાવવામાં આવ્યા, એમાં દર્દી દર્દીને લઈને જતા હોય તો બમ ફેંકી જાય છે. તો એ બમ છે ને હાવ લેવલ કરીને નવો રોડ બનાવે એ તક જલ્દી તકે રિપેરિંગ કરે, બહુ સારું.
GDC NEWS સાથે કરશન બાંટા, આટકોટ.